નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. બજેટ 2025માં સોના પર કસ્ટમ ડ્યુટી પર કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. હાલમાં મિત્રો વાત કરીએ તો બેઝિક કસ્ટમ ડ્યુટી 12.5% પર રહેશે, સાથે 2.5% એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સેસ લાગુ થશે. આ રીતે કુલ અસરકારક કસ્ટમ ડ્યુટી 15% પર રહેશે અને કસ્ટમ ડ્યુટી સુધારા હેઠળ અન્ય ફેરફારો પ્લેટિનમ તારણો પર મૂળભૂત કસ્ટમ ડ્યુટી 25%થી ઘટાડીને 6.4% કરી છે. જ્વેલરી નિકાસકારો માટે ડ્યુટી મુક્ત પ્રક્રિયાને સરળ બનાવવામાં આવશેની વાત પણ કરી છે મિત્રો. અને ત્યારે સોનાની આયાત ડ્યુટીમાં કોઈ ઘટાડો થયો નથી, સાથે કારણોસર જેના કારણે મિત્રો સ્થાનિક બુલિયન માર્કેટમાં ભાવ સ્થિર રહેશે. પ્લેટિનમ પર ટેક્સમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી જ્વેલરી ઉદ્યોગને ફાયદો થશે. સોનાના આયાતકારો અને જ્વેલરીઓને હાલના કર માળખા હેઠળ જ કામ કરવું પડશે. અને મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં મિત્રો આપણે સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 90 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 905 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 9055 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 90,550 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે 580 રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજના 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,831 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,310 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,83,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 4,370 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 85,440 રૂપિયા જોવા મળી રહ્યા છે.
જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો.